પાડાપુલનો આ પોઈન્ટ સુસાઇડ પોઈન્ટ બન્યું હોય તેવું લાગી રહ્યું છે. શુક્રવારે જ બે યુવાનોએ જે છે આ જગ્યાએથી જે અહીંયા નદીમાં જે કૂદકો મારી અને જેની બત્રીસ કલાક બાદ લાશ મળી હતી. ત્યારે ગત મોડી રાત્રિના દસ સાડા દસની આસપાસ અહીંયા જે વાઘપરાના જે એક પાંત્રીસ વર્ષનો યુવાન છે, યુવાને જે કોઈ કારણોસર અહીંયા છલાંગ લગાવી હતી અને આની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ જે છે ગતકાલ રાત્રિના જે અત્યારે તમે જો શોધખોળની શરૂ કરી રહી છે. ત્યારે અહીંયા એના પરિવારજનો અને પોલીસ પણ જે છે તે અહીંયા પહોંચી ગઈ છે. ત્યારે શું કહેવું છે એનું પરિવારજનોને, ચાલો જાણીએ.
મારું નામ જિજ્ઞેશભાઈ જિજ્ઞેશભાઈ લાલજીભાઈ મકવાણા. પછી મારા ભાઈ રાજુનું નામ છે રાજેશભાઈ લાલજીભાઈ મકવાણા. એ મારા ચાર ભાઈમાંથી નાનો ભાઈ. પછી મારા ઘરે ગમે ત્યારે ડ્રિંક તો લેતો જ હતો નિરાતે, અને મારા મમ્મીએ કાંઈક ઠપકો દીધો હોય છે. રાતે સાડા દસે પર મારા નાના ભાઈને ફોન આવ્યો નાનકડાને, દીપકભાઈ લાલજીભાઈ મકવાણાને, કે ભાઈ હું.